આજે બિહારમાં એનડીએની સરકારનો ભવ્યથી ભવ્ય વિજય થયો છે આ વિજય તો કે નાના માણસનો છે કે ત્યાં દેશના યશસ્વી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ તેમજ અમિત શાહ બંનેના સાથ સહકારથી અને ત્યાંની સરકાર કે જેને મહિલાઓના ઉત્થાન માટે નાના માણસોની રોજગારી માટે તેમજ ત્યાં બિહારમાં તો કે દારૂનો વેપાર વધારે હતો કે તે નાબૂદ કર્યો છે અને જે આ બિહારમાં જે ભવ્યથી ભવ્ય વિજય થયો છે ભાજપનો તે આ ત્યાંની પ્રજાનો કામોનો કામનો વિજય થયો છે ભારતનો ભવ્યને ભવ્ય વિજય થયો છે આજે જિલ્લા ભાજપમાં બધા જ કાર્યકરોમાં આનંદ અને ઉત્સાહનો માહોલ છે બધા બધા જ કે આ ભારતીય જનતા પાર્ટીનો વિજય છે બધાને આનંદ અને ઉલ્લાસ બધાના ચહેરા ઉપર મુસ્કાન છે કે આજે આ ભાજપની વિજય વિજય થઈ છે બિહારમાં ભવ્ય જીત થઈ છે મિત્રો અને ભારતીય જનતા પાર્ટી રાજકોટ જિલ્લા દ્વારા આજે જિલ્લા કાર્યાલય ખાતે જિલ્લાના તમામ કાર્યકર્તાઓ સાથે મળી અને આ ભવ્ય જીતના જશ્નને એ લોકોના મોમીઠા કરાવી રાહદારીઓને મોંમીઠા કરાવી અને ફટાકડા ફોડી આ જીતની ઉજવણી થઈ રહી છે ત્યારે મિત્રો નરેન્દ્રભાઈના ચરાવેતી ચરાવેતીના વિકાસના મંત્રને સતત સાર્થક કરી અને બિહારે ફરી વખત નરેન્દ્રભાઈને અને એનડીએને અને આ વખતે તો ઐતિહાસિક એટલે કે બે ત્રત્યાવશ બહુમતી અને ભારતીય જનતા પાર્ટીને એકસો એકમાંથી અઠ્ઠાણું જેટલી બેઠકોમાં જ્યારે બહુમતી મળી છે ભારતીય જનતા પાર્ટી જીતવા જઈ રહી છે ત્યારે મિત્રો એક ગુજરાતી તરીકે આનંદ થાય કે એક ગુજરાત એવું જ રોલ મોડેલ આવનારા સમયમાં બિહાર થવા જઈ રહ્યું છે અને બિહારનો પણ વિકાસ આજ રીતે થવાનો છે બિહારના ગરીબોની વ્યથા બિહારમાં દારૂબંધીની વાત હોય બિહારના છેવાડાના અંત્યોદયના લોકોની વિકાસ હોય એની સતત ચિંતા કરતી ભારતીય જનતા પાર્ટી અને એનડીએની સરકાર ફરી વખત પાંચ વર્ષ માટે જ્યારે મોકો આપ્યો છે ત્યારે કાર્યકર્તા તરીકે આનંદની લાગણી અનુભવું છું આજે આજનો દિવસ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સમગ્ર દેશના કાર્યકર્તાઓ માટે બહુ ગૌરવનો દિવસ છે બિહારમાં એનડીએ સરકાર અને નરેન્દ્રભાઈના નેતૃત્વમાં કૃષ્ણ જેવી રીતે રસ માર્ગદર્શન આપે અને સારથી તરીકે નીતિશ કુમાર ને પસંદ કરી અને ભારતીય જનતા પાર્ટીએ મહાજીત હાંસલ કરી છે સામે મહાબંધ મહાગઠબંધનમાં રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવે નરેન્દ્રભાઈના માતુશ્રીને જે ગાઢ દીધી હતી ઇન્ડિયાની પ્રજાએ ખૂબ જ એનો મોટો જવાબ આપ્યો છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અમે ખૂબ જ ગૌરવ અનુભવ્યું હા બે હજાર સિત્તાવીસમાં બે હજાર બત્રીસ સુધી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર રહેવાની છે અને રહેશે પૂર્ણ પૂર્ણ ગઠન પણ બે હાજર સિતવીસમાં ગુજરાતમાં પણ થશે